તો રાજકોટમાં તંત્રની બેદરકારીને કારણે પ્રજા ત્રસ્ત થઈ રહી છે. રોડ નહીં બનાવાતા સિટી બસ ખાડામાં ફસાઈ હોવાનું સામે આવ્યું છે. માવડી ચોકડી નજીક બાપા સીતારામ ચોકમાં બસ ફસાઈ હતી અને ફસાયેલી હાલતમાં બસ મૂકીને ડ્રાઈવર અને કંડક્ટર ફરાર થઈ ચૂક્યા. વિસ્તારમાં પાઇપ નાખવાની કામગીરી ચાલી રહી છે અને જેને જ લઈને હાલ તો લોકોમાં પણ રોષ છે, કારણ કે રોડ નહીં બનાવાતા અહીંયા અનેક આવી ઘટનાઓ બનતી હોવાનું પણ લોકો જણાવી રહ્યા છે. તો રાજકોટમાં તંત્રની બેદરકારીને કારણે પ્રજા હવે ત્રસ્ત બની છે. રોડ નહીં બનાવાતા સિટી બસ ખાડામાં ફસાઈ હોવાની ઘટના સામે આવી. મવડી ચોકડી નજીક બાપા સીતારામ ચોકમાં બસ ફસાઈ હતી. સંવાદદાતા શનિ ફોન લાઈન પર જોડાયા છે. શનિ, રાજકોટમાં તંત્રની બેદરકારીને કારણે હવે પ્રજા ત્રસ્ત બની છે. રોડ નહીં બનાવવાને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શું વિગત?
નેહા, જે રીતના વાત કરવામાં આવે, રાજકોટ મહાનગરપાલિકા ફસાઈ છે. રાજકોટના મવડી ચોકડી નજીક બાપા સીતારામ ચોક પાસે છેલ્લા 3 મહિનાથી રસ્તો ખોદીને કામગીરી થઈ રહી છે. આજ કામગીરીમાં રોડ ન બનાવતા ત્યાં પાણી ભરાયા હતા અને તેમને કારણે કાદો કીચડ થતા હતા. લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ આજે સિટી બસ ત્યાંથી નીકળી હતી તે કાદવમાં ફસાઈ હતી. ડ્રાઈવર આ બસ મૂકીને ત્યાંથી નીકળી ગયો હતો. મહા મહેનતે આ બસને કાઢવામાં આવી છે, પરંતુ સવાલ એ છે કે તંત્રના અણઘડ નિર્ણયને કારણે આવી રીતે પ્રજાજનો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. જી નેહા.
બિલકુલ શનિ, જાણકારી બદલ આભાર.